રાજકોટના જસદણના આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થી સાથે દુષ્કર્મની ઘટના મામલે આરોપી પરેશ રાદડિયાની ધરપકડ કરવામાં આવી છે. આટકોટ શિક્ષણ સંકુલમાં શર્મસાર કરતી ઘટના સામે આવી છે. લગભગ એક મહિનાથી વધુનો સમય વીતી ગયો, મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર ભાગી રહ્યો હતો. પોલીસ પકડથી દૂર પરેશ રાદડિયાને હવે પકડી લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીએ છાત્રાલય આટકોટના ટ્રસ્ટી અર્જનભાઈ રામાણી, પાંચવાડા ગામના પૂર્વ સરપંચ મધુ ટાઢાણી, વીરનગર ગામના જિલ્લા પંચાયત સદસ્યના પતિ અને આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયા સહિત કુલ ચાર લોકો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. આ કેસમાં ભાજપના નેતાનું નામ સામે આવતા ભારે હોબાળો મચ્યો હતો. આ મામલે વધુ ટાઢાણીની પોલીસે પહેલા ધરપકડ કરી હતી. તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. આરોપી પરેશ રાદડિયાએ ધરપકડ પહેલા રાજકોટ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. ગઈકાલે સેશન્સ કોર્ટે તેના આગોતરા જામીન અરજી ફગાવી દીધી હતી. સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ આગોતરા જામીન રદ થતા હવે પરેશ રાદડિયા જાતે જ પોલીસ સમક્ષ હાજર થયો છે. પોલીસ દ્વારા તેની ધરપકડ કરાતા હવે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને પોલીસ દ્વારા તેના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. જિગ્નેશ સિદ્ધપરા, Divyang News, Jasdan, Rajkot.